હેલો ગાઈસ, જય સોમનાથ. તો અમે આજે જઈ રહ્યા છે ચોરવાડ. તો તમે આ જોઈ શકો છો નદીનું કેવું ખૂબસૂરત વ્યૂ આવી રહ્યું છે અને રાજભાઈ મારી સાથે આવી રહ્યા છે. ગાઈસ, જો આ રસ્તામાં આટલું બધું પાણી આવ્યું, તમે જોઈ શકો છો સાપ ને એવું બધી છે. થોડાકમાં જ પાણી છે, આગળ જતા તો રસ્તો બહુ સારો છે. તો ગાઈસ, અત્યારે વરસાદનો માહોલ છે, તો તમે જોઈ શકો છો વાદળા કાળા અંધારિયા છે અને માંડવી પણ ખૂબ સરસ છે. વરસાદ આપણે પલારે નહીં તો સારું, બાકી પલળીને જ આવશો. આપણે પલળવા તો નીકળ્યા છે બહાર, વરસાદ આવવો જ જોઈએ અડધી કલાકમાં. તો ગાઈસ, આ કેવાના ઝાડવા છે તમે કોમેન્ટ કરજો જરૂર. તો જો ભાઈ, આવો બધી રસ્તો છે, આમાંથી રાજભાઈ ગાડી તો આપણે કાઢી લઈ તો સારું, બાકી પછાડશે તો પગ પગ ભાંગશે હો. બહુ રસ્તો ખરાબ છે. રાજભાઈને દાંત આવે. તો ગાઈસ, તમને એક વસ્તુ બતાવું, આના વગર કોણ કોણ નહીં રહી શકતા જરા કોમેન્ટ કરજો. આપણે તો હાલે જ નહીં હો ભાઈ આના વગર. તો ગાઈસ, તમે આ રસ્તાનું લોકેશન જો કેટલું મસ્ત છે. આ ક્યાંનો રસ્તો છે જરૂર કોમેન્ટ કરજો. તો ગાઈસ, આપણે જે કામ માટે ચોરવાડ આવ્યા હતા એ કામ આપણું પૂર્ણ થયું નહીં, તો હવે અહીંયાથી જઈએ માળિયા હાટીના. સામે તમને જે દેખાય છે ગળુ રેલવે સ્ટેશન.
गाबरू जवान शौकी खाने और पीण के, भुग्गियां पहला तरे परोटे बरसीन के, मंद मंद चालेगी सा घाल दा बळद, अरे न्यारे से नजारे लाइफ Gaam आली जीण के। देख लिए जन्नत का टच फील होवे, अरे झूठ को नहीं बोलूं जमा सच फील होवे। खेतां आली नालियां में पैर तू डुबो के, अरे चूसिए रे गंडे कती गच फील होवे।
તો ગાઈસ, અત્યારે ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે તમે સામે જોઈ શકો બહુ વધારે વરસાદ પડી રહ્યો છે. રાજભાઈ આપણા અત્યારે ઝાડવા નીચે ઊભી ગયા. અત્યારે વરસાદ હાલમાં જોઈ શકો છો ચાલુ જ છે. જો આ વાદળ અંધાર્યું એટલે વરસાદ તો ફાઇનલી પલાળવાનો જ આજ. તો ગાઈસ, તમે બટેટા બાફીને લેતા આવજો, ભૂંગળા આપણે મગાવી રાખ્યા છે, ખાવા હોય તો આવી જાજો. ગાઈસ, ફાઇનલી અમે કાકાનાથનું લીંબુ શરબત પીવા રોકાણા છે. તો તમે માળિયા રોડ ઉપર નીકળો તો કાકાનાથનું લીંબુ શરબત જરૂર પીજો. કાકા હાય કર દો.
હાય ટાટા.
सबते अलग सुन ओ
કાંઈ ન ઘટે ને કાકા?
एक बार
ખુશ થઈ જાય હો ભાઈ.
गेड़ा अरे रास कोनी आवेगी।
હા, જો કાકાનું આંબરો, માળિયાનું પ્રખ્યાત લીંબુ શરબત.
હા, એક વાર પીવાનું, બીજી વાર આવવું.
હા, હેલો ગાઈસ, તો જો રાજભાઈ આધાર કાર્ડનું કરાવવા આવ્યા હતા. 3 વાગ્યાથી 6 વાગ્યા સુધી બેહેડા. તેનું મોઢું જોઈ શકો છો તમે. ગાઈસ, અત્યારે અમે આવી ગયા છે માળિયા અને તમે નદીની અંદર શિવ ભગવાનની લિંગ જોઈ શકો છો. બહુ સરસ વ્યૂ આવી રહ્યો છે. હું તમને આગળ જઈને પણ બતાવું. સામે તમને જે મંદિર દેખાય આપણે ત્યાં જવાનું છે. તો રાજભાઈએ ગાડી પાછી વાળી લીધી, તો ચાલો આપણે ત્યાં જઈએ. તો ગાઈસ, આ પુલથી ઓલી બાજુ જવાનો રસ્તો છે સામે. અહીંયા આપણે હમણાં હતા, અત્યારે વહાં જવાનું છે ઓલા મંદિરે. સામે તમને જે દેખાય છે મંદિરે, અહીંયા ઘણા બધા લોકો છે. આપણે ત્યાં Video શૂટ કરીશું. તો ગાઈસ, તમે આ મંદિરે જવાનો રસ્તો જોઈ શકો છો. ઘણા બધી લોકો ભેગા થયા છે. આપણે ત્યાં Video શૂટ કરીશું. તો ગાઈસ, તમે આ મંદિરે જવાનો રસ્તો જોઈ શકો છો. ઘણા બધી લોકો ભેગા થયા છે. તો ગાઈસ, આ છે ભીમનાથ મહાદેવનું મંદિર. આપણે અંદર જઈને દર્શન કરીશું. બૂટ ચપ્પલ બહાર ઉતારી લીધા છે. રાજભાઈ આપણા માટે ગેટ ખોલે છે. રાજભાઈની સ્ટાઇલ તો જો હાલવાની. મહાદેવનું મંદિર બાજુમાં છે અહીંયા, તો ત્યાં પણ આપણે દર્શન કરીશું.
मर जानी देख ले, मर जानी देख ले, अरे सोच बदल जागी तेरी, तू टीबला का पानी देख ले, मखा पानी देख ले, अरे भूल जागी तेरी बिसलेरी, तू टीबला का पानी देख ले। ओ पाछे काटे पुग्गी आले टैरां की मरोड़, हो गामां आले काटे तेरे
અત્યારે અમારે ઘરે જવામાં બહુ જ મોડું થાય છે, તો નેક્સ્ટ Vlog માટે તૈયાર રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
पैरां की मरोड़, सरसों कणक और जीरी देखिए, म्हारे भाइयां तै भी बढ़ के सै सीरी देखिए। कुछ पंछी उड़े देख खुले आसमान में, और जोड़ में तू गुगले टटीरी देखिए। तन्ने जीन का करेज चाउमीन का करेज।